તો મિત્રો, વિક્રમ ઠાકોરનું મૂવી એટલે Vikram Raja. તો મિત્રો, શું વિક્રમ ઠાકોર આ મૂવીના કારણે માફી માગે છે કે બીજું કોઈ કારણ છે? અને બીજું કે મિત્રો, પિક્ચરનું નામ બદલવામાં આવ્યું વિક્રમ રાજાની જગ્યાએ Vikram Number One, તો શું કારણ હશે? તો શું મિત્રો, આપણા ગુજરાતના સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોર આ મૂવીના લીધે માફી માગશે? પિક્ચરનું નામ બદલવાનું કારણ તમે આ વિડીયો જોશો ને વિક્રમભાઈનો, એટલે ખબર પડી જશે તમને. તો છેલ્લે સુધી વિડીયો જોજો.
આપણે ખાસ કહેવાની હતી ખાસ અમારા ચાહકોને કે ભાઈ Vikram Raja તમારા પિક્ચરનું નામ હતું,
હા
Vikram Raja, તો આ બદલીને કેમ પછી Vikram Number One કરવું પડ્યું તમારે? તો એ બહુ મોટી ઘટના છે. એકચ્યુઅલી આપણે જ્યારે મ્યુઝિક લોન્ચ કર્યું ત્યારે વિક્રમ રાજાનું અમારા પ્રોડ્યુસરે ટાઇટલ ત્યાં રજૂ કર્યું હતું Vikram Raja, કે આપણા મ્યુઝિક જ્યારે મ્યુઝિક લોન્ચ કર્યું ને આપણે મ્યુઝિકનું મુહૂર્ત કર્યું આપણે ટૂંકમાં તાણ, એ વખતે એવું થયું કે ભાઈ અમારે એક બીજા પ્રોડ્યુસર છે, એમણે એવો દાવો મૂક્યો કે ભાઈ આ ટાઇટલ મારું છે.
હા હા
એકચ્યુઅલી એમનું ટાઇટલ બીજું હતું, ડીજે રાજા હતું, પણ પછી એમને ડીજે રાજાની પાછળ વિક્રમ ઉમેરી દીધું ને એવું કંઈક કર્યું જે એમનું કરવાનું હતું બધું.
હા હા બરાબર.
એ રીતે પછી એ પાર્ટીએ પછી આપણા પિક્ચરના મુહૂર્તમાં મારી નજર સામે બિચારા અમારા પ્રોડ્યુસર મનોજભાઈએ એ પાર્ટીને મારી નજર સામે એમને જે એમને પેમેન્ટ માગ્યું એ પેમેન્ટ આપી દીધું ટાઇટલ લેવા માટે. પ્રોડ્યુસરે પૈસા લઈને ટાઇટલ આપ્યું હતું. એ પ્રોડ્યુસરને પછી ફોન ઉપર બોલ્યો તો પણ ખરો, થોડીક અમારા નોકઝોક પણ થઈ હતી થોડીક, પણ એક ભાઈબંધી તરીકે વર્ષોથી અમે એમની જોડે કામ કરેલું છે એટલે થોડી તું તારીખ બી થઈ ગઈ હતી. પણ એ એવું થયું હતું એટલે ભાઈ આટલું બધું થઈ ગયું, તમને પેમેન્ટ આપી દીધું તોય તમે ટાઇટલનું તમે ઇસ્યુ ઉભું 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 રાખ્યું છે, શું છે એમ? એ લોકોનું અંદર અંદર શું હતું મને ખબર નહીં, પણ મને જેટલું જાણવા મળ્યું કે આ પાર્ટી ટાઇટલ હજુ આપતા જ નથી, કેમ કે આપણું રજીસ્ટ્રેશન થતું નથી Vikram Raja, તો એનો મતલબ એ થયું કે આ પાર્ટી હજુ પણ કંઈક આમાં કંઈક કરે છે. તો મેં કીધું કે આટલા આટલો સંબંધ તમારી જોડે રાખ્યો, તમને મોટા ભાઈ જેવા રાખ્યા, બરાબર, બધી રીતે પિક્ચરની રીતે બી તમે એમની પિક્ચર જે બી જે બી પિક્ચર કરી પિક્ચરમાં મેં મારું પૂરેપૂરું મેં તન મન ધનથી મહેનત, ધનથી એટલા માટે કહું છું કે જ્યારે પિક્ચર હું કરતો હોય કોઈ બી પિક્ચર, તો મારા એક પિક્ચર એક પ્રોગ્રામના પેમેન્ટ તમને ખબર છે હું કેટલો લેતો હતો. એ એ પ્રોગ્રામ દાખલા તરીકે મહિનાનું શૂટિંગ હોય એમાંથી હું ખાલી પાંચ પાંચ પ્રોગ્રામ હોય મારા, બરાબર, તો એ મને કેટલું નુકસાન થતું હતું. એ પ્રોગ્રામ બંધ રાખીને હું તમારું શૂટિંગ કરતો હોઉં, તમારા અમુક જે તમે મને પેમેન્ટ આપતા હોય પેમેન્ટમાં જ, તો એ તમે આ રીતે મારી પિક્ચર હતી એટલે ચલો ભાઈ પ્રોડ્યુસર તમારા માટે પ્રોડ્યુસર નવા હતા, બરાબર મનોજભાઈ, પણ હું તો તમારી જોડે હંમેશા કામ કરું છું ને, કરતો આવ્યો છું, કરવાનો બી હતો, ભવિષ્યમાં કરત, બરાબર. તો આ બધું બાબત થઈ એટલે મેં થોડુંક એમને પછી થોડુંક ફોન ઉપર બોલ્યો તો બી ખરો. અને પછી મને એવા ભાઈ સમાચાર મળે કે ભાઈ વિક્રમ ઠાકોર માફીનામું લખે મને, કે મને મારી માફી માગો તો હું ટાઇટલ આપું. અરે એકચ્યુઅલી મને ખબર નહીં, પણ આ મને પ્રોડ્યુસરના, આ જે નવા પ્રોડ્યુસર છે એમના દ્વારા જાણવા મળ્યું કે આવું. એટલે મેં તો કીધું કે માફી માગવામાં તો મેં કઈ ભૂલ કરી તો હું માફી માગવામાં મને કઈ વાંધો નથી, એમાં હું વાંધો છે? પણ આમાં ભૂલ તો તમારી છે, તમે ટાઇટલના પૈસા લઈને તમે ટાઇટલ આપતા નથી. ના છેલ્લી ઘડીએ પંદર દિવસ બાકી, એના લીધે તો આપણે પિક્ચર લેટ, ક્યારનું પિક્ચર બની ગયું, બધું ફાઇનલ થઈ ગયું, પણ સેન્સરમાં તારે જ જાય ને જયારે આપણે પિક્ચરનું નામ ફાઇનલ થાય, તો એના લીધે આપણું પિક્ચર બી એકદમ તૈયાર થઈ ગયું હતું. કેમ કે આપણે શૂટિંગમાં જ એનું એડિટિંગ ને બધું ચાલતું હતું આપણે, અને બધું એડિટિંગ ને બધું શૂટિંગમાં શૂટિંગમાં જ બધું પૂરું થઈ ગયું હતું, બરાબર?
હા, સાથે ચાલતું.
બધું ફાઇનલ થઈ ગયું, બધું ડબિંગ થઈ ગયું હતું, મ્યુઝિક મ્યુઝિક બધું ગાવાનું બી. મારે તો આ વખતે પિક્ચરના પહેલા આમ તો એવું થતું હતું કે ભાઈ પિક્ચર પૂરું થાય પછી ગાવા જતો હતો, પણ આ વખતે પિક્ચરના પહેલા એક એક પંદર દિવસ પહેલા તો બધું ગઈ બી નાખ્યું, મ્યુઝિક બી તૈયાર થઈ ગયું હતું, બધી જ રીતે તૈયાર થઈ ગયું હતું, એકદમ પિક્ચર રેડી હતું. પણ આના લીધે આપણે લેટ પડ્યા પિક્ચરમાં, એના લીધે જ આપણને થિયેટર અત્યારે ઓછી મળી, કેમ કે જ્યાં સુધી સેન્સરમાંથી પિક્ચર આવે નહીં આપણા હાથમાં.
હા, એટલે આપણે એડવાન્સમાં થિયેટરો નોંધાવી પડે ને ડિસ્ટ્રીબ્યુટરને કહીને, એટલે લેટ સેન્સર પાસ થયું એટલે થિયેટરો પણ એ તો નેક્સ્ટ વીકમાં લગભગ થિયેટરો વધી જશે ને.
હા, એટલે પણ જ્યાં સુધી આપણને પિક્ચર આપણા હાથમાં આવે નહીં, આપણા હાથમાં આવે નહીં તો સુધી આપણે કેવી રીતે નોંધાવીએ?